આ મૂર્તિ અત્યારે 1051ની મૂર્તિ.
પાછળથી બાંધો. હાલો મિત્રો, તો અત્યારે આપણે નારિયેળ બાજુ આવી ગયો. હવે આપણે ગણપતિ દાદાને અહીંથી ઉપાડવાના છે. તો ફેસ તમને ગણપતિ દાદાનો આગળ નહીં બતાવીએ, કેમ કે એ તમારા માટે સરપ્રાઈઝ છે. તો વિડીયો ઘડીક સ્ટોપ કરીએ. છો બધા, તમને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કાલે ગણેશ ચતુર્થી છે, તો આપણે આજે ઘરે ગણપતિ બેસાડવાના છે. તો ગણપતિ લેવા માટે આપણે જવાનું છે ઉના. તો એ માટે થઈને આપણે અત્યારે બોલેરો બધું તૈયાર કરી લીધું. આપણે અત્યારે ગણપતિનું ડેકોરેશનનું કામ પણ બધું ઓલમોસ્ટ પતી ગયું. આખે આખું કામ છે ડેકોરેશનનું પતી ગયું, પણ એ નથી હજી આપણે દેખાડવાનું, કેમ કે આપણે એને બતાવીશું ગણપતિની સાથે, બરાબર? તો વિડીયો બનાવી લેજો અને ગણપતિ પણ તમને બતાવે. અત્યારે આપણે અહીંયા બોલેરો તૈયાર થઈ ગયો, બોલેરો તો આપણે આવી ગયો. તો હવે આપણે આગળ બધા હવે એટલે નીકળવાનું છે. હવે અક્ષયભાઈ કે રાહુલભાઈ કે, આપણું ડેકોરેશન છે, અંદરનું ડેકોરેશન ઠીક છે. અને આપણે ગણપતિની હારે રિલીઝ કરશું, કેમ કે તમને જોવામાં બહુ આનંદ આવે. વિડીયો પૂરો જોજો અને આપણે મળીએ હવે ઉના ગણપતિ સ્ટોરમાં. ઋતિકભાઈ પણ આવી ગયા, અક્ષયભાઈ પણ આવી ગયા, બીજા માણસો ગાડી લઈને બે જણા ગયા. તો હવે અમે આપણે મળીએ.
જય દ્વારકાધીશ મિત્રો, ગણપતિ દાદા મોર્યા. આપણે ઘણું બધું લેવા જાય, ઘણું બધું કામ છે આપણે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, આગળ તમને બતાવીએ, ગણપતિ દાદાને બતાવીએ, દર્શન કરાવીએ. તો ચાલો ઉના જઈએ.
ડેકોરેશન છેલ્લા બધા.
ડેકોરેશન તમને છેલ્લું બતાવવાનું છે. આખા ઉના તાલુકામાં કઈ ડેકોરેશન નહીં હોય એવું ડેકોરેશન કર્યું આપણે, યુનિક પ્લાન. ખાલી તમે જો, બન્યા રહો વિડીયોમાં.
મિત્રો, તો અત્યારે આપણે આપણે નીકળીએ ઉના. આપણે અત્યારે આપણે બધાને લઈ આવીએ, લઈ આવી તમને બતાવીએ અમારું ડેકોરેશન ને ગણપતિ.
હાલો મામા, ગણપતિ દાદા મોર્યા. મિત્રો, આ અમારા ભીંગરાનો નેશનલ હાઈવે છે.
આવું કાંઈ જોવા મળે નહીં.
ગમે એ ગાડી લઈને આવો, પડો એટલે પડો. તો ખાડા થોડા પુરાઈ ગયા મિત્રો, નકર તો આમાં બધા છોકરા સવારે ભણવા જાય તો અહીંથી દોડાઈને જાય ને ડાયરેક્ટ ઘેર કપડાં બદલાવવા પડે, ભણવાનું કેન્સલ થઈ જાય, એવું થાય.
એમ અક્ષુભાઈની દુકાન.
એમ અક્ષુભાઈ, કેમ છે? જલસા?
ये हम खेल रहे थे PUBG.
Promotion થઈ ગયું, આપણે પ્રમોશન કરાવી નાખ્યું. કેમ કે આ ભાઈ છે ને, આ હમણાં હાથ ભાંગલો છે, જ્યાં હોય ને અળખામણો જ એવડો છે ને કે એની વાત જ પૂછો.
હેલો મિત્રો, તો અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છે ગણપતિ. તો તમને બતાવી આજે કે અમારા કયા ગણપતિ અને કેવડા ગણપતિ છે. તો બધા અહીંયા બોલેરા મારી પેલા બધું ગોઠવી નાખીએ, કેમ કે અત્યારે અમે તાલપત્રી ભૂલી ગયા છે ને તાલપત્રીનું બી સેટિંગ કરવું પડશે ત્યારે.
અત્યારે આપણે અહીંયા આવી ગયા ગણપતિ પંડાલમાં. તો આપણી મૂર્તિ કઈ કઈ ખબર નથી હજી આપણે. તો અમારી મૂર્તિ કઈ છે ને એ તમને આગળ નહીં બતાવીએ, કેમ કે એ આપણે સરપ્રાઈઝ રાખવાની છે. આ પણ અમારા ગામની જ કદાચ મૂર્તિ છે, ભીંગરાડની જ મૂર્તિ છે આ પણ. તો વિડીયોમાં બનાવી લેવા, તમને આગળ બતાવીએ.
જો છો મિત્રો, આ બધી મૂર્તિઓ છે અને જો એટલી એટલી મહેનત કરી છે, રાત દિવસ એક કરી છે, ત્યારે એટલી શણગાર કર્યો છે, કેટલી મહેનત કરી હશે આના માટે.
હેલો મિત્રો, તો અત્યારે અમે અમારું બધું કામ પતી ગયું ઉનાનું. તો હવે અત્યારે અમે જઈએ તો અમારી ગણપતિ દાદાની મૂર્તિને બોલેરામાં ચડાવીને હવે ઘરે જઈએ, કેમ કે હવે બધું સામાન લેવાનો તો એ લેવા ગયો, કપડો વપડો લેવાનો હતો એ. ને આ અમારો ભાઈ છે ને, એમને ગણપતિ દાદાની મૂર્તિ બનાવી, તો એને અમે કપડાની જોડી લઈ જવાની કીધું, લઈ દીધી, કેમ કે અમે એને એના કામથી અમને આમ મજા આવી ગઈ, આનંદ આવી ગયો, કેમ કે અહીંયા અમારી કપડાની જોડીની પેલા મૂર્તિ જોરદાર બનાવીશ ને, એટલે અમે એને કપડાની જોડી લઈને આવ્યા હતા. તો અત્યારે લેવાઈ ગયું, તો અમે હવે જઈએ ને હવે આપણે અહીંયા ગણપતિ દાદાની મૂર્તિ ચડાવીને તમને બતાવીએ આજે કે હવે અમે અહીંથી નીકળીએ, બરાબર? તો વિડીયોમાં બના રહેજો. તો જય શ્રી રામ, જય ગણપતિ દાદા. આમ બાંધે હે પાછળથી લે. હા, પેલા પાછળથી લે. અને ખાલી હાથોની ધ્યાન રાખજો, બીજું કઈ બોલશે એટલે. આને આને ઉપર એકલીને રાખે. હા. હા, મને હેડે ને. તો આપણે અત્યારે નારિયેળની વાત જોઈએ, શ્રીફળ આવી જાય એટલે આપણે વધારીને આપણે ગણપતિ દાદાને લઈ ને આપણે જઈએ આપણા ઘરે. તો અત્યારે સુનિલભાઈ આપણું શ્રીફળ ને તાલપત્રી લઈને, તાલપત્રી ભૂલી ગયા એટલે ગણપતિ દાદાને બહાર કઢાય એમ નથી, તો આવે પછી લઈને આપણે જઈએ. તો વીડિયો બનાવીને હા બા આવે, શ્રીફળ લઈને આવે. મોટો તો તારે બિલ બુકમાં જોઈને, તારે બુકમાં જોઈને, તારે બિલ બુકમાં જોઈને 2000 જમા કર્યા.
751 દેવાના રહ્યા ને.
એ હિરેન, એ સતા.
આ મૂર્તિ 1051ની મૂર્તિ આ પડી.
પાછળથી બાંધો. હાલો મિત્રો, તો અત્યારે આપણે નારિયેળ પાસે આવી ગયો. હવે આપણે ગણપતિ દાદાને અહીંથી ઉપાડવાના છે. તો ફેસ તમને ગણપતિ દાદાનો આગળ નહીં બતાવીએ, કેમ કે એ તમારા માટે સરપ્રાઈઝ છે. તો વિડીયો ઘડીક સ્ટોપ કરીએ. મિત્રો, તો અત્યારે આપણું ચાલુ છે.
પેલા એનું બતાવો ને.
અત્યારે આપણી મૂર્તિ છે ને બોલેરામાં પહેરાય. આપણે ફેસ તો લાસ્ટ ટાઈમમાં જ બતાવવાનું છે, એટલે ફેસ તો આવતી બતાવવાનું નથી. તો વિડીયોમાં બને રહેજો, તમને બતાવીએ અમારા ગણપતિ.
ચલાવો ભાઈ. મૂકી દે, ત્યાં મૂકી દે, મૂકી દે, મૂકી દે, ત્યાં મૂકી દો. ખાલી આગળ, આગળ, આગળ.
હા.
ખાલી હાથ. આ પર નહીં પકડતા, પર.
હા, નહીં પકડતા ખાલી. હા, નહીં પકડતા, નીચે નહીં પકડતા. હેલો મિત્રો, તો અત્યારે અમારા ગણપતિ આમાં ભરાઈ ગયા. હવે અમે ગણપતિ લઈને અમે જાય છે, કે અમારે રેલી કાઢવાની છે, તો ડીજે આવે તો આપણે ગામમાં ક્યાંક મૂકી ને આમાં માથે નારિયેળના પાના ને એવું બધું બાંધી ને તૈયાર કરી ને આપણે એની પહેરવાની છે. તો વિડીયો બનાવી તમને બહુ મજા આવી. ગણપતિનો ફેસ અને ડેકોરેશન બે તમને સાથે બતાવીશું. તો વિડીયો બનાવી. અત્યારે અમારો બોલેરો અત્યારે કમ્પ્લીટ પાના બાના બંધાઈ ગયા ને કમ્પ્લીટ અત્યારે બાંધી દીધો છે અમે. હવે ડીજે આવે એટલી વાર છે. અમારે આખરે કોઈ ડેકોરેશન નથી કરવાનું, સાદી રીતના જ ગણપતિ રાખવાના છે. અત્યારે અમારે ડીજે પણ આવી ગયું છે. ડીજે ટેકે ગણપતિ આમાં અહીંયા ઘડીક ઢાંકી દે, કેમ કે વરસાદ જેવો આવે એમ છે. તો હવે આગળ અમે ચાલુ કરીએ ને ચાલુ કરીએ ત્યારે કોપીરાઇટના કારણે અમે વિડીયો ઉતાર્યું, પણ કદાચ મ્યુટ રાખ્યું. તો વિડીયો બનાવજો અને તમને ડેકોરેશન જોવા માટે તમારે વિડીયોમાં તો બનવું જ પડીએ, તો તમને ડેકોરેશન જોવા મળે. તો વિડીયો બનાવજો.